આજે દેશભરમાં સમસ્ત આંબેડકર સમાજ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરાઈ છે, ત્યારે સુરતના રિંગ રોડ ખાતે ડૉક્ટર બાબા સાહેબની પ્રતિમા ખાતે માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. દેશ વિદેશની સાથે ભારતભરમાં ઠેર ઠેર ડૉક્ટર બાબા સાહેબની 134મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સુરત ખાતે પણ બંધારણના ઘડવૈયાની જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.
આજે 134 વર્ષ પહેલાં ભારત દેશમાં સૂર્યના તેજ જેવા ચમકતા એક બાળકનો જન્મ થયો, જેનું નામ ભીમ પાડવામાં આવ્યું. જીવનમાં બાળપણથી જ ખૂબ એમને ગરીબી જોઈ, ગરીબીની સાથે અભ્યાસ કર્યો. 6 વર્ષની ઉંમરમાં પોતાની માતાને ગુમાવીને પણ એ વ્યક્તિએ પોતાનું આત્મવિશ્વાસ ન ખોયો. અપાર દુઃખ, યાતના અને સમાજમાં જે અસમાનતા ફેલાયેલી હતી તેના કારણે તેમની સાથે થયેલા ભેદભાવો, એ ભેદભાવોની વચ્ચે પણ તેમણે અભ્યાસ કરીને પોતાના લક્ષ્યાંકને હાંસિલ કર્યું અને લક્ષ્યાંકને હાંસિલ કરીને એવી ડિગ્રી મેળવી કે તેમને આજે સિમ્બલ ઓફ નોલેજ તરીકે ઓળખવામાં આવે છે. 190 દેશોમાં તેમના સ્ટેચ્યુ લાગ્યા છે અને આખા ભારત દેશનું જેમણે એક લોકશાહીનું સંવિધાનના એક જે એક બંધારણના ઘડવૈયા કહેવાયા એવા વ્યક્તિનો આજે જન્મદિવસ છે. આવા પવિત્ર દિવસે હું સતીશ ચૌહાણ સમગ્ર ભારત દેશના વાસીઓને તેમની જન્મજયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. તેમના જીવનમાંથી જે આપણને શીખવા મળે છે કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, તો હું દેશના તમામ ભાઈઓને બહેનોને વિનંતી કરું છું કે તેમના આપણે વાક્યોને જીવનમાં ઉતારીને તેમની જેમ સંઘર્ષ કરીને આપણા ભારત દેશને એક બુલંદ ઊંચાઈ ઉપર લઈ જઈશું. જય ભીમ, જય ભારત.
આજે 14મી એપ્રિલ મહામાનવ વિશ્વરત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિ છે અને દેશભરમાં તમામ સંવિધાનમાં માનનારા લોકો અને બાબા સાહેબના વિચારોને માનનારા લોકો આજે બહુ મોટી સંખ્યામાં વિશ્વભરમાં ઉજવણી કરી રહ્યા છે. તમને ખબર હશે કે આ જયંતિ ખાલી ભારતમાં નહીં પણ દેશ વિદેશોમાં પણ આ જયંતિ મોટા ઉત્સાહમાં ઉજવણી થાય છે અને આજે સુરત શહેરમાં આખું વાતાવરણ આંબેડકરમય બની ગયું છે. દરેક જગ્યાએ બાબા સાહેબ આંબેડકરજીના નીલા ઝંડાઓ, તોરણો અને વિવિધ જગ્યાએ પરવાનગી લઈને રેલીઓ કાઢવામાં આવી રહી છે. આજે સુરત શહેરના તમામ આયોજકોને અને ભીમ સૈનિકોને આપના માધ્યમથી આંબેડકરજીની 134મી જન્મજયંતિ પર ઢેર સારી શુભેચ્છાઓ આપું છું અને સારી રીતે શાંતિથી આ રેલી પાર પડે એવી અપેક્ષા રાખું છું. જય ભીમ.